શકો છો મિત્રો, વાતાવરણ કેટલું સુહાવનું છે. વરસાદ પડે પડે એ ટાઈપનું છે બધું. અમે જઈ રહ્યા છે બારગામ, એક ઘેરે છે મંદિર, એ જગ્યાએ મંદિર દર્શન કરવા માટે જતા છે. તો ચાલો ત્યાં જઈને મળીએ. બાકી વાતાવરણ તો બહુ જોરદાર છે ને વાદળા બધા કેવા થઈ ગયેલા છે. આહાહાહાહા. તો જોઈ શકો છો મિત્રો, વાતાવરણ કેટલું જોરદાર છે, લીલું લીલું છમ છમ, આ બાજુ આ બાજુ. અમારી ગાડી જઈ રહી છે આવી રીતના, જોઈ શકો છો. વરસાદ પડે છે એટલે કદાચ કેમેરામાં પણ છાંટા છાંટા પડે ને એટલે આવું દેખાશે મિત્રો, જોઈ શકો છો આવી રીતના છે. તો રિક્ષા આવે છે, ગાડી આવે છે. તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. તમે લોકો લાઈક નહીં કરતા, શેર નહીં કરતા, સબસ્ક્રાઈબ બી નહીં કરતા, કેવા માણસ છે. તો ફટાફટ કરી દેવ. તો અમે જઈ બહારગામ જોવા કપાસ, આ રિક્ષા, હા રિક્ષા રિક્ષા. તો જો રિક્ષા કેવી ચાલે, અમારે કરતા બી ફાસ્ટ. અમે કેમેરો શૂટિંગ કરતા હોય ને એટલે સ્લોલી સ્લોલી ચલાવતા છે. તો જોઈ જ શકો છો મિત્રો, ને છાટ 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 પડ્યા જ કરતું છે. તો ચાલો હવે તો અહીં અમે જવાના છે તે જગ્યાએ જઈને તમને બધાને મળ્યા. ત્યાં સુધી લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈ શકો છો આ છે ગામડું, જો છે બફેલો ગાય ને એવું બધું છે. ને અહીં જો ફૂલ કેટલા બધા લાગેલા છે. એટલે ગાડી જોયું, ઓહો, સીતાફળ બી છે. કોને કોને સીતાફળ દેખાતું છે જુઓ, પેલું રહ્યું. અમે મંદિરે જઈએ છીએ, ત્યાં ગાડી એક મંદિર છે માતાજીનું. આજે આઠમ સાતમ ગયણી છે, તો ત્યાં જઈએ. જો કેટલું સરસ સજાવેલું છે, કેટલું સિમ્પલ અને સોબર સજાવેલું છે માતાજીનું મંદિર.
લાગે લાગે તમે.
અલે.
ગજન.
પેલું વેરી કાઢે નહીં, પેલો ભયું કે તૂટેલું છે એમ કે લે પકડ. આ લોકોને કઈ કે કાઢી.
તો જોઈ શકો છો માતાજીના દર્શન. કમળા માતા છે, વાલિયામાં છે, એ જ માતાજી અહીંયા પણ છે. આ મંદિર બંધ છે. જય માતાજી. આમ આ થોડું નવું બનાવેલું છે એટલે જુઓ, બાકી પેલું મંદિર જૂનું છે ને સારું સજાવેલું છે. આ લોકો અહીં જો સરસ ગરબા રમવાની મજા આવતી હશે, ગોળ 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 ગોળ, એટલે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે વાલિયા જઈએ. અહીંથી થોડી વાર પછી વાલિયા નીકળી જશું, કેમ કે અમે પિંજરાઈ પણ ગયેલા જ હતા. આ છે આપણા ચંપલ, અહીં બહાર ઉતારીને ગયેલા. તો ત્યાં ગાડી જુઓ, સરસ મજાના દર્શન કરી લીધેલા છે. તો આવી રીતના છે, જોઈ શકો. આ બધું સજાવેલ છે, સરસ લાગી રહેલું છે. જો મસ્ત એમ માતાજીનું મંદિર જોઈ શકો. આ મરઘો કેવો અહીં ચડે છે. વીર ભાટીજી મહારાજનું છે મંદિર, જોઈ શકો છો. હું તમને થોડું દેખાડી દઉં. વરસાદને લીધે બધું બંધ કરેલું છે. ધનવેલ તો જો જો મિત્રો, કેટલા આયરોપાન કેટલા મોટા મોટા છે. ધનવેલ લાગે, ધનવેલ જ છે ને? ખબર નહીં, ધનવેલ છે. મિત્રો કમેન્ટ કરજો, આ ધનવેલ છે કે પછી શું છે? આના પાન બહુ જ મોટા મોટા છે. તો આવી રીતના છે ધનવેલ. જુઓ, I think તો ધનવેલ જ છે, પણ મને ખબર નહીં, પણ આ પાન તો બહુ મોટા છે. તો ચાલો મિત્રો, જમવું હોય તો અમારા ઘરે આવી જાઓ ફટાફટ જમવા માટે. તો જમવાનામાં ઘરમાં શું બનાવ્યું છે ચાલો તમને હું દેખાડી દઉં. તો આપણા ઘરમાં બન્યું છે ચાવલ અને આ શાની સબ્જી કહેવાય,
ટિંડોળા.
ટીંડોળાની સબ્જી અને દાળ છે. દાળ દાળ ખાવાના દાળ. તો અમારા ઘરે બની છે દાળ ને આમાં છે અથાણું. તો ચાલો જમી લઈએ ફટાફટ. તો ચાલો જમવું હોય તો કમેન્ટ કરી દેજો. તો ચાલો મળ્યા થોડીક વારમાં.
ફાયદો.